જો વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઈક કરી દેજો મિત્રો તમારો અભિપ્રાય મિત્રો કરજો અને મારે સોશિયલ મીડિયા વિક્રમ ઠાકોર સે દેખાય દેખાય બોલીવુડ વાળા ને ફિલ્મ રિલીઝ કરવી હોય તો પેલા પૂછવું પડે તોડ્યા છે બઉ અલગ કર્યા છે એકતા કરવાની જરૂર છે અત્યારે આપણે જે કરીએ તો સમય બહુ વીતી ગયો છે હજી જાગો અને જમાનો એટલો છે કે આપણે જાગવાની ખુબ જરૂર છે આપણે મોરે મોરે બહુ ચાલે પણ આપણે મોરે મોરો મેળવાનો

સુપરસ્ટાર ગામના બહુ ગર્વ ની વાત કેવાય કે ભાઈ સુપરસ્ટાર એ અમારા ફતેપુરા ગામના છે અને બહુ અમને ગર્વ છે કે ભાઈ ખાલી અમારા ફતેહપુરા ગામ ના

હાવણી હોય ભાઈ એકદમ દેશી ભાષામાં બોલીશ આપણને નહીં આવડે આમ છે ને તેમ છે એવું નહીં આવડે હાવણી હોય એ કચરો વાળો ત્યાં સુધી તો એ પોતે એક હાવણી પણ ભાઈ ક્યારે એ તૂટી જાય ત્યારે પોતે કચરો થઈ જાય એટલા માટે ખાસ આપણો ઠાકોર સમાજ એક થઈને રહેજો બીજા ભાઈ નો ના ઉભાવે એક થઈને રહેજો અને જેમનું પણ સન્માન કરે એમને તો હું નથી ઓળખતી ભાઈ જેમને સુપરસ્ટાર વિક્રમભાઈ છે તો એમને હું નથી ઓળખતી હા ભાઈ દૂર નથી બહુ દૂર નથી આ ઘર આંગણું કહેવાય અને વિક્રમભાઈ ઠાકોર ને કર્યા છે એટલા માટે આજે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે જ્યાં વિક્રમભાઈ ઠાકોર ઉભા થાય ને પાવર અને અમારા ફતેહપુરા નો પાવર અમારા વિક્રમભાઈ ઠાકોર નો થેન્ક યુ સો મચ બધા જોડાઈ ને રહેજો બધા સમાજ ખુબ આભાર બેન ત્યાર પછી સરોની બેન ના હું કહીશ કે ખાસ જે વિક્રમભાઈ ઠાકોર અમારા મોટાભાઈ એમને જે નારાજગી વ્યક્ત કરી છે એની સાથે હું પણ સહેમત છું અને વધારે તો કેવું નથી કેમ કે જે

એ શિક્ષણ આપણા સમાજમાં દરેક સમાજમાં જે પછાત સમાજ હોય દરેક સમાજમાં શિક્ષણ બહુ જરૂરી છે હું જયારે આ વસ્તુ થઈ એના બીજા દિવસ અમે વિક્રમભાઈ ઘરે બધા બેઠા અમારા બેચરભાઈ ઠાકોર હતા અમારા સરપંચ મેં બધા હતા ત્યારે એક વ્યક્તિએ મને આ વાત કહી હતી કે બેન તમારા સમાજમાં જો બહુ ઓછું હોય ને તો શિક્ષણ છે એટલે ખાસ હું તો એટલું જ કહીશ કે આપણા ઠાકોર સમાજમાં શિક્ષણનો અભાવ બહુ જ હોય છે એટલે શિક્ષણને મહત્વ આપજો તો જ આપણે આવી લડતો આગળ જઈને લડી શકીશું બસ બાકી બીજું કશું નથી કેવું કેમ કે હું મારા ભાઈની સાથે છું વિક્રમભાઈની સાથે છું એ જે કહેશે આપણા સમાજના જેટલા બી કલાકારો અહીંયા બીજા સમાજના કલાકારો છે જે કહેશે જે નિર્ણય લેશે એની સાથે અમે બધા સહેમત છીએ જય માતાજી જય માચા મુંડા

કારણ કે બોલવાનું મારું કામ નથી જરાય હું પ્રોગ્રામમાં પણ કોઈ દિવસ બોલતી નથી ખાલી મોટું કોઈ આડાઉડું થઈ જાય તો બહુ લોચા થઈ જાય મીડિયા પણ અહીંયા ઉપસ્થિત છે પણ વિક્રમભાઈ વિક્રમભાઈ પ્લીઝ ઉભા થાય કારણ કે હું વિક્રમભાઈની સાથે છું વિક્રમભાઈ જે સમાજ માટે જે કલાકારો માટે એમનો અવાજ ઉઠાયો છે એમાં હું એમની સાથે છું અને વિક્રમભાઈને હું કહેવા માંગુ છું કે આમે બજાર માં ચાલવું હોય ને તો ઠાકોર સિવાય ખાલી ખોટો અમારા ઠાકોર સમાજ ને કે ઠાકોર સમાજના કોઈ કલાકારો ને ઇગ્નોર કરવો નહીં કોઈ પણ ફંક્શન હોય મારા જ્યાં જ્યાં પણ ઢોકરા હોય વિક્રમભાઈ નો પગ પડે ને ત્યાં આજુબાજુ ખબર પડે કે ભાઈ ના કોઈ આવ્યું છે અને કોઈ કલાકાર હોય

કલાકારોના સપોર્ટમાં જરૂરથી ઉભા રહેજો જય માતાજી ત્યાર કૃષ્ણબેન પંડ્યા ને છે કૃષ્ણબેન પંડ્યા બધા બેના થોડી સ્ટેજ એવું છે એટલે પોતાની જગ્યા પરથી પોતાની જગ્યા પર રહે